और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી કલેજામાં. તો આપણે નીકળી ગયા છે ચા પાણી પીને, ફાંકી બાકી ખાઈ કંપનીની બહાર. તો આ જોઈ લો, આ મુકલો ને સફરા, ચાલો મુકલો ને કૌશિકભાઈ.
મને ક્યાં સરફરાજ બનાવે?
તમારું ગુજરાતી કલેજામાં સ્વાગત છે અને આપણે કારખાને નકળી ગયા છે અને ફાંકી ખાઈ લીધા.
હા.
તો આપણે હાલો એક દોસ્ત કઈ એ કૌશિકભાઈ, આપણે કામ કરી કરીને થાકી જાય તો કઈ એનર્જી વધારવાનું કઈ કયો ને મને ટ્રીપ.
શું કે?
હાલો મારા ભેગા હાલો.
તો મને ભેગા જઈને શું કરશો?
એ તો પછી ખબર પડે હું કહીશ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો એમાં હું કઈ ખાવા પીવાનું હોય?
ખાવા પીવામાં તારે છે ને કેળા ખાવા પડે એનર્જી માટે. કેળા ખાવા પડે ને એક ગ્લાસ
આમ ફરી જવું પડે.
કે ને ભાઈ?
કેળા મને નાનું ખવાય કે મોટું ખાવાનું હોય કેળું?
તને જે ફાવે
એ તો પબ્લિક ને પૂછી લેવાનું તારે કેવડું કેળું ખાવું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
અને કાચું નહીં ને? કાચું હાલે?
કાચું નું પાકું.
પાકું ખાવાનું હોય?
હા.
એમ.
તો ભાઈ આપણે માઇક નો ખર્ચો કર્યો છે આજ. માઇક બાઈક લઈ લીધું છે. કેવો અવાજ આવે કેજો જરાક. એમ.
અવાજ સારો આવે ને જોઈ જો.
હા, કમ્પ્લીટ એકદમ.
વિડીયો બનાવવું પાણીમાં નો જાય એવો જોઈ ગયો.
હા, બોલ રહી.
પગાર થઈ ગયો, શું કરવાનું છે આજ?
પગાર થઈ ગયો. પાલટી વાલટી હવે બુધવારે કાલ તમને પાર્ટી મળશે.
શું દે?
શું હોય? બિરયાની ખાવાનું હોય.
બિરયાની ખવડાવી? બિરયાની ન ખાવી હોય તો બીજું કઈ ખવડાય છે?
આપણે પીઝા ઓર્ડર કરી દઈ.
ક્યાં બેહું?
સાયકલમાં.
લાઈ.
હાલો, સાયકલમાં બેસી જાવ ભાઈ. આમાં બ્રેક નથી ભાઈ.
મોકલો કૌશિકભાઈ સાયકલ લઈ
બ્રેક વગરના છે આ સાયકલ. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ બ્રેક વગરનું છે સાયકલ. એમાં વળી એને ધ્યાન રાખીને હાંકવું પડે આમાં, ન તો આમે કોઈ આવી જાય તો.
બોલો ભાઈ કે મોબાઈલ લેકે ભાગ જાય.
મોબાઈલ લઈને ભાગે તો હું એને લઈને ભાગી જાય.
તારો મોબાઈલ લઈને ભાગે તો બહાર નાખો કા મોકલા?
મોબાઈલ લઈને ભાગે તો હું એને લઈને ભાગ જાઉં. બાકી મૂકતો નહીં હું. મૂકવાનું નથી, હા.
ગાય આ મુકલા, આ કેળા હે, આ ખાવાના ડેલી બે. કેટલા?
બે ખાવાનું.
બે ખાવાથી તને એનર્જી આવશે.
અને એના ભેગો શહેદ લેવાનું હોય?
શહેદ લેવું હોય તો શહેદ, બાકી દૂધનો ગ્લાસ.
તો કાંઈ નહીં, પિસ્તા બદામ લઈ લઈએ.
હા.
ગુજરાતનું આ પાટિયા બજાર છે.
કયું? પાટિયા બજાર?
હા. અહીંયા લાગે અને આ બુધવારી કાલે ભરાશે. અત્યારે તો ખાલી થોડીક છે જ જેમ બને. પૈસા ઉડાડે આ આવા બધા છે પૈસા ઉડાડવા વાળા. અમારું તો એટલું છે નહીં, એટલે
તારી પાસે નથી?
છે પણ એટલું નથી.
નહીં.
હા, એ શું કહેવાય એને?
શું કહેવાય? બુલેટ?
ના, બુલેટ નહીં, એને ફટફટીઓ કહેવાય.
તો નહીં.
હા, મારે વિડીયો હાલી જાય તો હું બુલેટ એક લઈ લઈશ.
હા ને, તારો વિદ્યા હાલે.
હાલશે ને.
હાલો ભાઈ, મોકલાના વિડીયો હાલવા.
રોજ વિડીયો બનાવો એટલું મહેનત કરું તો ગાઈસ, તમે થોડુંક સપોર્ટ આપો કે હું તમને બુલેટ લઈને દેખાડું.
હા ને.
અને
આવે બુલેટ?
કેવી બુલેટ આવે અને જેટલા મારો ફ્રેન્ડ હશે અને બધાને હું બુલેટ શીખડાવું અને હાંકવાનું દઉં.
તને આવડે?
મને તો નથી આવડતું. પણ ઈ જે આવશે તો ઈ પણ ઈ પછી શીખશે, પછી મને ઈ શીખડાવશે. હા.
આને આવડે? આ શીખવાઈ ગયો તો જા, આને શીખવાઈ દો ભાઈ, આને શીખવાઈ દો બુલેટ. હાલ આમ.
કેમ ગેર કેમ નાખવાનું હોય?
આમાં આમાં ગેર તો નહીં, કેમ નાખવાનું બુલેટમાં?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અહીંથી જ નાખવાનું?
હા.
અને પગમાં ના હોય?
પગમાં ન હોય, એમાં ઉપર આવેલા, એમાં ઉપર ઉપર હાથ પાડવાનો. તે જોઈ નથી?
ના.
ટેકનોલોજી, આ નવી ટેકનોલોજી.
તો આમાં બુલેટમાં ડીઝલ આવે કે કેરોસીન આવે નાખવાનું?
કેરોસીન પાણી આવેલા આવે.
પાણી નાખવાનું બુલેટ? તો તો સારું કહેવાય હો. હું રોજ એક ડોલ નાખ દો પાણી અને અહીંયાથી પાટી ને પાટીથી રાજકોટ હોઈ જાવ.
હા.
મારો ખર્ચો નહીં થાય.
હા, ખર્ચો કાંઈ નહીં થાય. આઈ છે તારી બુલેટ.
તો કેટલાનું આવે? 1.5 રૂપિયાનું આવે કે 1 રૂપિયાનું આવે?
ઓ.
બુલેટ?
10 નું આવે.
10 રૂપિયાનું આવે?
10 લાખ નું આવે તો પાણી કેટલું હાલે છે એ ડીઝલ પેટ્રોલ વાળું. આને ટેમ્પો કહેવાય, તમે તો જોયો નહીં હોય.
ના, અમે ન ગયા હો.
એ અહીંયા જ જોવા મળે, આપણમાં જોવા મળે ટેમ્પો, બીજે ક્યાંય ન મળે.
ટેમ્પામાં કેટલું વ્હીલ હોય?
વ્હીલ છે ચાર જોઈને.
છે ને?
હમ.
તો વાત.
મને તો તને જ દેખાય.
પી ગયો, પી ગયો.
નંબર છે, નંબર છે તને નંબર. પોતે બે કોથળી માર લીધી આજ ભાઈ, ફાઇનલ છે 100%.
મુકલો બે 50 વાળી મારી આવ્યો ભાઈ. પગાર થયો ને આજ મારી આવ્યો.
હા,
બાપુ તું મારી આવ્યો ભાઈ આજ.
આ જો પ્રદૂષણ કેટલું કરે આ ફટફટિયા. આ મારા સરકારથી મારે નિર્માણ નિમંત્રણ છે કે આ ફટફટિયા બંધ કરો, ના તો આ પછી એને આપણે
બંધ કરો, પાણી વાળી ગાડી કાઢો, ધુવાળો નો થાય.
હા પાણી વાળું કાઢો. આ તો મને મુખ્યમંત્રી બનાવી દો તો હું એને પાણી વાળું કાઢ દઉં ગાડી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો હું એને પાણી વાળું કાઢ દઉં ગાડી. નાઈ કઈ વાતાવરણ નાઈ શુદ્ધ એકદમ થઈ જશે.
વાહ,
ના તો આવતી 2050માં જાતા આવે તો આપણે બધા એને બોલો શ્વાસ લેવાનો બાટલો લઈને હાંકવું પડશે એના.
તો ભાઈ મુકલાને સપોર્ટ કરો, સપોર્ટ કરો ભાઈ, મુકલાને સપોર્ટ કરો. હું બનવું તારે?
હા, મુખ્યમંત્રી.
મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી બની જાની.
પેલા મુખ્યમંત્રી તો બની જાઉં પછી.
ના, સીધો પ્રધાનમંત્રી.
હા તો હાલો વોટ આપો મને.
હા, કાલથી ચાલુ. મુકલાને ભાઈ વોટ દેજો.
હા
હાલો તો હવે મુકેશભાઈ અહીંથી જાય છે. હાલો મુકેશભાઈ, આવીશો, કાલ મળીએ.
હાલો
હાલો તો ભાઈ મુકેશભાઈ ભાગ્યા છે, હવે કાલ મળશે મુકેશભાઈ. શું કહેશો મુકલા, ભાગવું ને હવે?
ભાગો હવે. તમે વિડીયોમાં સપોર્ટ મને કરજો અને હવે અમે થોડુંક મહેનત કરશું અને આનેથી એને સારું આપણે વિડીયો બનાવવાની કોશિશ કરશું. તો તમે સપોર્ટ આપો અને તમારું લાઈક શેર આપો. હાલો ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
હાલો ભાઈ મુકલો ભાગી ગયો હે. કૌશિકભાઈ ફોટા લેવા ગયા હે, ત્યાં જઈએ. ક્યાં ગયો? ઉપર ગયો. તો ભાઈ આપણે ઢીંગલીનો ફોટો બોટો લઈ લીધો હે. મોહન કૌશિકભાઈ નીકળી ગયા હવે પાછા. આજ બીજી શેરીમાં
તમને ઘેરે જઈને બતાવીશું ફોટો કેવો છે.
આવ્યા, આજ બીજી શેરીમાં આવ્યા અમે. આ બાજુ પબ્લિક જ નથી અહીંયા. આગળની શેરીમાં તો નહોતું, પણ અહીંયા નથી. ફોટો લેવો હતો એટલે આ બાજુ આવ્યા.
મન આ બાજુ સીએનસી છે, કોઈને કામે લાગવું હોય તો કહીજો, કોન્ટેક મારો કરજો, તો ગોતી દે હું, કોન્ટેક કરજો. એટલે એમાં પણ કમિશન થશે થોડું ઘણું.
પગારે 2000, પગારે 2000 રૂપિયા લેવામાં આવશે.
પગારે 2000 તમને પગાર સારો પકડાવીશ હું હાથમાં.
20,000 થી 25,000 જેવું.
હા,
એમાંથી 65,000 જેવું દેવું પડે.
તો જ લાગે, બાકી ન લાગે.
બાકી તમને લઈ જવામાં આવશે
સોનારિયાની ખાડીમાં
बड़ा हरामी हो बेटा।
શિવનારિયાની ગાડીમાં. નવું નવું આવે છે.
આ વિડીયોનું કરીએ એમ, કેમ કે વિડીયો થઈ ગયો છે લાંબો. જો વિડીયો ગમે તો લાઈક કરજો,
શેર કરજો,
સબસ્ક્રાઈબ કરજો.
ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, ઓલી ઘંટુડી કહેવાય ને.
હા, અને તો મળીએ હવે નવા વિડીયોમાં. હાલો, આવજો.
બન્યા રહેજો અમારે સાથ.